જૈન પ્રગતિ સેન્ટર દ્વારા રમાયેલી ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ વીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ ગઈકાલે રમાઈ હતી. જૈન પ્રગતિ સેન્ટરના વડોદરાના પ્રમુખ હાર્દિક ગાંધીએ જણાવ્યું હતું કે છેલ્લા બાર વર્ષથી જેપીસી કપ ડે નાઇટ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. આ વર્ષે એસઆરપી ગ્રાઉન્ડ, મકરપુરા ખાતે છેલ્લા અગિયાર દિવસ ચાલેલી આ મેચની પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં મેન્સ ટીમ, લેડીઝ ટીમ, બાળકોની ટીમોએ ભાગ લીધો હતો. દરમિયાનમાં વાઇસ પ્રેસિડેન્ટ પ્રણવ શાહે જણાવ્યું હતું કે મેન્સ ટીમમાં સહારા ટાઇગર્સ, લેડીઝ ટીમમાં વાઇઝ વોરિયર્સ અને બાળકોની ટીમમાં જીપીસી થંડરબોલ્ટ ટીમ વિજેતા બની હતી અને દરેકને માતૃશ્રી મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય જીપીસી કપ બે હજાર પચીસ એનાયત કરવામાં આવ્યો હતો. વધુમાં મહામંત્રી પ્રણવ નાણાવટીએ જણાવ્યું હતું કે જૈન પ્રગતિ સેન્ટર વડોદરામાં બે હજાર નવની સ્થાપના થઈ છે, ત્યારથી જૈનોના ઉત્કર્ષ અને વિકાસ માટે જુદી જુદી લોક ઉપયોગી પ્રવૃત્તિ કરવામાં આવે છે. વધુમાં જેપીસી સેન્ટ્રલ બોર્ડના ચેરમેન પ્રકાશભાઈ શાહે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં લવ જેહાદ જેવા દૂષણો જૈન સમાજમાં ન ઘૂસે તે માટે ડિસેમ્બર મહિનામાં સામૂહિક પસંદગી લગ્ન કરાવવાનો દ્રઢ નિર્ધાર કર્યો છે. તો આ મેચ છેલ્લા અગિયાર દિવસથી ચાલતી હતી અને તેની પૂર્ણાહુતિ અને વિજેતા ટીમોને જેપીસી કપ એનાયત કરવામાં આવ્યો હતો, તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, જૈન પ્રગતિ સેન્ટર એક સરસ મજાની સંસ્થા, વડોદરામાં ત્રણ ત્રણ પેઢીના લોકો એક સાથે કામ કરે તેવી આ સંસ્થા છે. જૈન પ્રગતિ સેન્ટર દ્વારા વડોદરાની અંદર એક ડે એન્ડ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયું અને એની પૂર્ણાહુતિનો પ્રસંગ છે. આપણી સાથે જેપીસીના જે વડોદરાના પ્રેસિડેન્ટ છે, અધ્યક્ષ પ્રમુખ એવા હાર્દિકભાઈ ગાંધી. આપણે હાર્દિકભાઈને પૂછીએ. હાર્દિકભાઈ, આ ડે એન્ડ નાઇટ ટીમો કેટલી ટીમો હતી, કયા કયા લોકોએ ભાગ લીધો અને એની પૂર્ણાહુતિ પ્રસંગે કોણ કોણ વિજેતા થયા એ મારા દર્શક મિત્રોને જણાવો.
જેપીસી ક્રિકેટ બે હજાર ને બારથી ચાલુ ચાલુ થયેલી છે. અમે સતત ટુર્નામેન્ટ વર્ષમાં બે વાર કરીએ છીએ, એક વિન્ટર ટુર્નામેન્ટ અને એક સમર ટુર્નામેન્ટ. સમર ટુર્નામેન્ટ હોય છે જેમાં અમારી દસ જેન્ટ્સ ટીમ, છ લેડીઝ ટીમ, ચાર છોકરાઓની ટીમ હોય છે. જેમ આઈપીએલનો ફોર્મેટ હોય છે એ જ પ્રમાણે અમારી આ ટુર્નામેન્ટ હોય છે. જેમાં આઈપીએલમાં જેમ ઓક્શન હોય છે એવી રીતે તેર એપ્રિલે અમે ઓક્શન કર્યું હતું અને અમારી મેચની શરૂઆત આઠ મેથી ચાલુ થઈ હતી. જે અને એમાં અમારા જેપીસી કપ બે હજાર પચીસના મેન સ્પોન્સરર મૃદુલાબેન શાંતિલાલ વૈદ્ય પરિવાર, જેમાં શ્રેયસભાઈ વૈદ્ય, જેમને અમારા ભામાશા જેવા છે, જેમને બે હજાર બાવીસથી લઈને બે હજાર છવ્વીસ સુધીના દરેક કપની સ્પોન્સરશીપ લેવા માટેનું અમને કીધેલું છે.
કુલ કેટલી ટીમો એમાં ભાગ લીધો?
અને એમાં અમે દસ જેન્ટ્સની ટીમ, છ લેડીઝની ટીમ, ચાર છોકરાઓની ટીમ, એવી રીતથી વીસ ટીમ હોય છે. અમે આમાં અમારી ટીમમાં અમારા જેપીસીના મેમ્બર અને એમના છોકરા સિવાય અમે કોઈને લેતા નથી. એમાંથી જ અમારી આ વીસે વીસ ટીમ થાય છે.
કોણ કોણ વિજેતા બન્યું મેન્સમાં?
આમાં મેન્સમાં સહારા ટાઈગર્સ, વુમન્સમાં ગોએજ વોરિયર્સ અને છોકરાઓમાં Thunderbolt આવી અમારી ટીમ છે.
આ
અને અમે જેપીસી હવે અમારો આગામી કાર્યક્રમ ડિસેમ્બરમાં સામૂહિક લગ્ન લઈને આવ્યા રહ્યા છે, તો તમે બધા અમારી સાથે જોડાઓ એવી અમારી.
આપનું નામ?
મારું નામ હાર્દિક ગાંધી અને જેપીસીમાં અમે હાર્દિક ગાંધી, પ્રણવ શાહ, પ્રણવ નાણાવટી અને મનન શાહ, આ ચારોની બોડી ભેગી થઈ અને પ્લસ અમારી સાથે બીજી કમિટી ભેગી થઈ અને અમે આ ક્રિકેટનું આયોજન કરીએ છીએ. સિંગલ ઝઘડા વગર અમારી આ બાર વર્ષથી ક્રિકેટ અમે પૂરી કરીએ છીએ અને આવીને આવી અમે કરતા રહીશું.